હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો.
હું મિત્રો તમને બતાવવાનો છું કે અહીં પ્રસાદમાં શું શું છે, શું પ્રસાદમાં બનેલ છે. આપણે જઈએ અને પ્રસાદ લઈએ.
આ બાજુ પુરુષો માટે છે, તમે જોઈ શકો છો. આ ડોમ છે તે પુરુષો માટે જમવાનો છે. તમે જોઈ શકો છો આ વિશાળ ડોમ. આપણે ડીશ ઓલા પણ અહીંથી લેવાની છે. આ વિશાળ ડોમ છે ને પંખા તમે જુઓ, આ બધા પ્રસાદ લઈ રહ્યા છે. આપણે મિત્રો ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આવી રીતે બધું કાઉન્ટર છે, કાઉન્ટર નંબર લખેલા છે. આવી રીતે વિશાળ પંખા અને આવી રીતે બધા પ્રસાદ લઈ રહ્યા છે. હવે આપણે પ્રસાદ આ કાઉન્ટરે જવાનું છે. જોઈ શકો છો 8 નંબર કાઉન્ટર. પ્રસાદમાં શું શું છે તે આપણે હું તમને દેખાડવાનો. જોઈ શકો છો બુંદી છે, આપણે જોઈ શકો ગાંઠિયા છે, રોટલી. જય સિયારામ. આવી રીતે પ્રસાદ લે છે બધા. જય સિયારામ, જય સિયારામ. જોઈ શકો છો જય સિયારામ.
આપણે નહીં જોવાનું, આ બદલી જાય આખું. સવાર થાય ને તો બદલી જાય.
આવી રીતે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે અને આવી રીતે બધા પ્રસાદ લઈ રહ્યા છે અને આપણે હવે બેહીને પ્રસાદ લેવાનો છે. જોઈ શકો છો બાપુને કોઈ કથા ચાલુ છે ને પ્રસાદ લેવાનો છે. આવી રીતે બધા પ્રસાદ લઈ રહ્યા છે. આજે આપણે 8 નંબરના કાઉન્ટરે પ્રસાદ લીધો. તમે જોઈ શકો છો ઘણું બધું ભાઈ ભક્તો પ્રસાદ લઈ રહ્યું છે. જોઈ શકો છો અત્યારે પ્રસાદ લેવા આવી રહ્યા છે. ઘણી બધી અત્યારે ભીડ છે. જોઈ શકો છો આવી રીતે છે.
બધા મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજે આપણે રસોડા વિભાગમાં આવ્યા છીએ. રસોડા વિભાગની આ બધી માહિતી આપણને આ ભાઈ દેશે. તમારું નામ શું છે?
કિશોરભાઈ વાડોદરિયા.
તમે રસોડા વિશે થોડી તમને માહિતી દેશો?
હા,
કેટલા જણાનું રસોઈ બને છે રોજની?
આજે 35,000 પ્લસ માણસોની રસોઈ અમે બનાવી છે અને 25,000 માણસો જમીન અત્યારે ઓલરેડી નીકળી ગયું છે અને 12,000 થી 15,000 માણસોનો ટાર્ગેટ છે, જે બાપુની સભા મંડપની અંદર પબ્લિક બેઠી હોય. તો એની અમે પૂર્વ તૈયારી આપ જોઈ શકો છો. આ બધા ટોપ ભર્યા છે. એક એક ટોપની અંદર 12-12 હજાર માણસ જમી લે એટલું શાક હોય, 12,000 માણસ જમી લે એટલી દાળ હોય, ગાંઠિયા લાઈવ ચાલુ છે, ગુંદીની ટ્રોલી ઉભેરી છે ટ્રેક્ટરની, અને ભાતનો પહાડ છે આખે આખો છેલ્લે લાસ્ટમાં. એટલે અહીંયા અમે તમામ પોઝિશનને પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે કે 3000 માણસના અમારા સ્વયંસેવકો છે.
3000.
હા, પછી એમાં રસોડા વિભાગ આવી ગયું, કાઉન્ટર વિભાગ આવી ગયું, બાપુની સભા મંડપ વિભાગ આવી ગયો. આમાં 3000 સ્વયંસેવકો સેવા આપે છે.
અને આજની પ્રસાદમાં શું શું છે?
આજના પ્રસાદમાં લાઈવ બુંદી છે, લાઈવ ગાંઠિયા છે, દાળ છે, ભાત છે, શાક છે, સંભારો છે અને છાશ છે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સદભાવના મેડિકલ સેન્ટર, આ બધું મેડિકલ સેન્ટર પણ છે. આ બાજુ જવાનું છે. ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. કથા અત્યારે પૂરી થઈ ગઈ છે. આજે કથાનો ત્રીજો દિવસ હતો, કથા પૂરી થઈ ગઈ છે. હવે આપણે ધીમે ધીમે જાશું. આમ જોઈ શકો છો ફાયર બ્રિગેડની ગાડીઓ રાખવામાં આવી છે. રાજકોટ ફાયર બ્રિગેડ 100 જોઈ શકો છો. રાજકોટ મહાનગરપાલિકા બીજી એક ગાડી સામે છે, બે ગાડી છે, નિહાળી શકો છો મિત્રો. હવે ધીમે ધીમે આપણે મિત્રો બહારની તરફ નીકળી રહ્યા છીએ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો મહિલા પ્રસાદ ઘર છે, ત્યાં મહિલાઓ પ્રસાદ લઈ રહી છે બહેનો. આવી રીતે પણ અહીં કેન્દ્ર છે, તમે જોઈ શકો છો. જે પણ સેવા થાય તન મન ધન છે, તમે અહીં દાન કરી શકો છો. સદભાવના વૃદ્ધાશ્રમ સ્કેનર પણ રાખવામાં આવ્યું છે, ઓનલાઈન પણ તમે પે કરી શકો છો. જોઈ શકો છો તમે, જોઈ શકો છો ઘણું બધું વિશાળ પબ્લિક છે. તમે વિશાળ જગ્યામાં તમે જોઈ શકો છો આવી રીતે છે.
આપણે અહીંથી હવે બહારની તરફ નીકળી રહ્યા છીએ. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.